અટાણે જો હાવજ ચડી આવ્યા છે સવારના પોરમાં. સવારના કેટલા વાગ્યાના છે? આ અટાણે 7, 7:30 વાગે આવ્યા છે. અમે બાર બાર નીકળતા રહ્યા હતા, દોડીને વયા ગયા. એ અટાણે જો આમ કૂતરા પાસે છે તો થોડાક ઘણા સેટા વયા ગયા. સાંજે હું કહેતો હતો ને કે હાવજ આવ્યા, હાવજ આવ્યા છે, એટલે હાવજ હુકે છે. આમ કોઈ ભરોસો ના કરે, પણ જો આ અટાણમાં સવારના પોરમાં અહીંયા અમારા આવડમાં ધાર છે, ત્યાંથી આ બાજુ આવ્યા. બરોબર ને નીકળીને ઓલું મોબાઈલ ગોતતા ને ઓલું કરતા છે ને તો ધોઈડા ગયા, દોડીને આમ નીકળી ગયા. હાલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અટાણે મોટર કરી દીધી છે હાલતી. મોડું થઈ ગયું, 8 વાગી ગયા હાલતી કરવામાં, કારણ કે ટાઈટ બહુ પડે છે, નીકળવાનું મન ના થાય, બીજો કોઈ વાંધો નથી, એટલે મોડું થઈ ગયું છે. હવે ચાલુ કર્યું છે. હવે ક્યારો ભરાઈ ગયો કે બાકી છે જોવાનું છે, તો જોઈ આવું હવે પછી વાર લો. ક્યારો તો ભરાઈ ગયેલો હોય એવું લાગ્યું છે, વારી લીધો. હવે જોઈએ ના વારેલો ઓલો ભરાણો નહીં હોય ને, વાહ જઈને પાછો જવા દે. હું આ કેરામાંથી એ કેરામાંથી વયું જાય. તમને જોવા જાવ ને બા ટાઢું લાગે, બાજરામાં અટાણે ઠાર ઝાકર જોઈતું હોય એટલે ટાઈટ છે જોરદાર ને ફૂંક આવે છે, ટાઢો પવન બાપા, ટાઢો એટલે જોરદાર ટાઢો છે. એટલે નીકળવાનું મન જ નથી થાય, તો શું કરવું, વારવું પડે એમ છે, એમાં હાલે એમ નથી. બાકી ફૂંક મારે છે તો એ મારે ઢીંગલો જોઈ લેજે, આવે આટો મારવા, એને આટો મારવો જોઈએ. એ મારે ભેગી જ આવતી હતી કે આટો મારી આવીએ, આટો મારી આવીએ. હું થોડીને આવતો રહ્યો. હવે તો એમાં એને મમ્મીને લઈને આવે. જો જોઈ લેજે, છે ને કંઈ આટો મારવાનું એવું હરખ પદુડું છે, જવા દ્યો. ટોપો ને ટી શર્ટ ને ધરારથી અમે પહેરાવી, પહેરતી જ નથી. હા જો પહેર્યું, આ મને ખબર છે તે પહેર્યું એ. હા હા, ભલે પહેરવું હોય એ. હે નહીં, નથી ફોડવું એ હું પાઈ દે, ત્યાં કંઈ હુકાઈ નથી ગઈ. હું આવ્યા તમે? હે હું આવી કે બોલ? ધનુ આવી. શું કરવા આવી? શું કરવા?
કામ કરવા.
કામ કરવા?
કામ ઢારિયા ને કામ કરવા આવ્યા.
આ કે આટો ફરવા?
તો ભાઈ હવે પાણી વારવું નથી મારે, કારણ કે મને બગલા બહુ હેરાન કરે છે. બગલાએ એટલો હેરાન કર્યો છે કે વાત જવા દો. જો આ બેઠા ને બધા, એ બધાય આગળ આમ ક્યારો છે ને અડધે પોણે પોતે ને એટલે પારા ઉપર હાલવાનું ચાલુ કરી દે. ને પારા એટલા રીજી જાય છે ને કે બે જીરેક ઓલું થાય એટલે પાણી પારા ફોડ નાખે છે. આ બગલાવે થકવી દીધા. ને એવા હોશિયારના દીકરા છે ને કે પારા ઉપર જ હાલે છે. અટાણે જો એ ક્યારામાં ક્યારામાં દોડ્યા જાય, જો એ ક્યારામાં દોડ્યા જાય છે ને પાછો હા કે ક્યારો ભરાવાનું થાય ને ત્યાંથી ઉડીને અહીંયા આવતા રહ્યા અધો સારા, જ્યાં આમ તૂટવાની તૈયારી હોય ને ત્યાં આવીને માથે બેસી જાય એટલે તોડ નાખે. એને હું કાઢી લેવાનું હોય ના પાડું છું એટલે બેહોમાં બેહોમાં તોય ગધડીને તોડી નાખે છે. એને થકવી દીધો, મોટર કરી દો બંધ, મારે નથી વારવું પડે. આમ કશું કરે ના હાલે. જો આમ કૂતરા ભણે છે અટાણે હડે રાટી બોલે છે. મને ગામમાંથી ફોન આવ્યો કે મારા પપ્પાનો કે જનાવર એ બાજુ છે, ધ્યાન રાખજે, જાતો નહીં. એટલે હું એકલો વળી બારોબાર નીકળ્યો છું. આવ્યા હતા જનાવર, તો જોવા નીકળ્યો અને બધું જ આમથી આમ કરતો ગયો તો વયા ગયા. અહીં ખેતરમાં થઈને આડે તડ વેકરામાં વયા ગયા છે અને વેકરામાંથી હવે અટાણે તો આમ ઘણા ખેટા નીકળી ગયા. કઈની વાત છે, હું કહું વીડિયો બનાવો વીડિયો બનાવો, આવી થોડી ખબર હોય કે અહીંયા આવી છે. બાકી આ દેખાઈ જાય લ્યો સવારના પોરમાં માણસ રાતે જોવાનું ઓલું કરે, આ આપણે સવારમાં જોઈ લો. હવે વાલોરને એવું તોડી લઈ, વાલોર તોડવાનું છે, હરગવાની શીંગ આંબાની છે અને હરગવાન પાંદડા, કારણ કે આપણે આંગણવાડીએ નાના છોકરાઓને બાળકોને નાસ્તો બનાવવામાં જો પાંદડા નાખવાના હોય છે અને શીંગું ને જેટલું આપણે શાકભાજી આપણે નખાય એટલું નાખવાનું, મસ્ત બને એમ, સારું બને ખાવાનું. એટલે વાલોરને તોડ લઈ. જો ભાઈ આ મસ્ત મસ્ત વાલોર છે, આમાં દાણાવાળી ગોતવી જોઈએ, દાણાવાળી તો છે જ, આમાં ઘણી છે પણ આમ ગોતવી જોઈએ, પાકી ગઈ છે ને કાશી ને એવું બધું છે. હું તોડી લઉં, મારે ઢીંગલી તોડે છે, હું ગોતી લઉં હવે. તો આપણે આવી ગયો છે અંગૂઠડી વાલોરનો વેલો, સોરી અંગૂઠડી વાલોર, એમાં ગોતવી પડે બહુ. જો આમાં છે અહીંયા.
સિંગુ બહુ ઊંચી છે, દંડો ફિટ કરવો પડે છે. તો અહીંયા અંબા છે. જઈ લે, આમાં ઢીંગલા જઈ લે. સીધ જવું તારે, આમ જવું. આ કે રેઢા નથી મૂકતી અમને. વાં જાવું, વાં જાવું, વાહે વાહે દોડવું. બસ જોઈ કોઈ બારોબાર ભાગે ને એની વાહ દોડીને ભાગવાનું. કે આપણે બે ઘડી શાંતિથી બેસીએ કે અહીં આપણને કીધું છે બેસી જા, નહીં બેસવાનું, દોડીને ભાગવાનું જલ્દી. તો કાલે છે મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ ને ખીહેર, આપણે ખીહેર કહીએ અમારે. બધાને એડવાન્સમાં હેપી મકર સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ એડવાન્સમાં. ખીહેર ખીહેર રેડી છે. હેપી ખીહેર ભાઈ એડવાન્સમાં. જય માતાજી, જય ખોડિયાર, જય માતાજી. માતાજી સુખી રાખે બધાને. પેલા મને સુખી રાખશો તો હું આખા ગામને સુખી રાખીશ. જય માતાજી.